હેલો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું મારા આજના આ નવા બ્લોગમાં. અત્યારે વાગ્યા છે સવારના સાત અને હું ઉઠીને સીધી જો રસોઈ જ વળગી ગઈ છું. પપ્પાને આજે જવાનું છે વેરાવળ. ટિફિન કમ્પ્લીટ કરી દઈએ એટલે એને ટાઈમે જવાનું હોય, આઠ વાગે તો એ નીકળી જાય, એટલે આઠ થાય તમારે એને રસોઈ કરીને ટિફિન ભરી દેવાનું હોય. તો શાક સંભારાને એવું થઈ ગયું છે, અહીંયા દૂધ ગરમ થાય છે અને આપણે એનું ટિફિન પણ ભરી દીધું છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હમ
આજે અમે છે ને દૂધ લઈ આવી ડેરીથી, એને સાસ ફેરવી અઠવાડિયે એકવાર મલાઈ ઉતારીને, તે અમારે માખણ થઈ જાય અમારે ખાવાની.
હમ હેલો, તો અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ અને આજે તો વ્લોગ બનાવવાનો કાંઈ એટલો બધો ટાઈમ જ નથી મળ્યો, મોડું થઈ ગયું હતું આજે. મહેમાન આવતા હતા બધા, આજે લગ્નની સિઝન છે તે કંકોત્રી દેવાવાળા અને બધા મહેમાન હતા એટલે થોડુંક મોડું થઈ ગયું અને આજે અમારે પણ મોડું થઈ ગયું. બસ જો જમીન નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. દિત્યાબેન આજે ભણવાનું ગયા. ક્યાં ભણવાનું ગયા આજે?
નથી ગઈ.
કેમ?
નથી ગઈ.
તમારા ટીચર લગ્નમાં ગયા એટલે આંગણવાડી બંધ હતી એટલે ભણવાનું નહીં.
હા. હા. હમ.
કેટલા દિવસ બંધ છે આંગણવાડી?
દસ દિવસ અગિયાર બાદ.
તો દિત્યાને હમણાં મજા પડી ગઈ છે, સમૂહ લગ્ન છે અમારા ગામમાં એટલે દિત્યાને બે ત્રણ દિવસ મોજ. કા બે ત્રણ દિવસ બેન હવે ભણવા જશે નહીં.
કાલ તો કાલ તો હવે શ્રીખંડપુરી ખાવા જવાનું છે લગ્નમાં.
ક્યાં? હમ દિત્યા આવે છે ને લગ્નની બધાની જે કંકોત્રી આવી ને એની રાહ જોઈને બેઠી છે.
મમ્મી, મને શ્રીખંડ ખાવું.
હા, શ્રીખંડ હોય અત્યારે શિયાળામાં. તો હવે કાલથી અમારે લગ્નની સિઝન ચાલુ થાય છે કન્ટિન્યુ અઢાર તારીખ સુધી, એટલે અમારે હવે લાડવા જ ખાવાના છે. કા
હાલીને જાવું કે તો
શેમાં જાવ?
હાલીને જાઉં.
હાલીને જાઉં. તો આજે તો વ્લોગમાં બીજું કંઈ નથી. મમ્મી ગયા છે વાડીએ અને નરેશ નાવા ગયા છે. હવે જમીન ઊભા થયા ને હજી વાસણ તો એમનું પડ્યા છે, તો ચાલો પહેલાં આપણે વાસણ ઉટકી નાખીએ અને થોડું ઘણું કામ છે એ પૂરું કરી લઈએ અને પછી પાછા મળીએ. ચલો, તો અત્યારે વાગ્યા છે ચાર અને મારું બધું કામ બપોર પછીનું થઈ ગયું છે. દિત્યા બાજુમાં યુગની ઘેર રમવા ગઈ છે, એ મમ્મી હજી વાડીએથી આવ્યા નથી. અત્યારે તો હું એકલી ઘેર છું, નરેશ એનું કામ કરે છે. તો પહેલી વાર જોયો છે મેં આ ચોકલેટ ખજૂર, એટલે મને એમ થયું કે લાવને હું ટ્રાય કરું કે આ ચોકલેટ ખજૂર કેવો હશે. મેં કોઈ દિવસ ખાધો નથી. જો તમે કોઈ એ ચોકલેટ ખજૂર ખાધો હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. તો એની અંદર પેકેટ ખોલ્યું ને તો એની અંદરથી જો આવા પાઉચ નીકળે છે ચોકલેટ ટાઈપના ખજૂરના. આપણે ખોલીને જોઈએ કે ખજૂરની અંદર જો આ ટાઈપનો ખજૂર નીકળે છે, ચોકલેટનું લેયર હોય છે ઉપર. હવે તમને ખાઈને બતાવું કે કેવો છે.
મસ્ત છે. આમ તો ચોકલેટની વધારે ફ્લેવર આવે છે ખજૂર કરતાં. ઉપર છે ને ચોકલેટનું લેયર છે, અંદરની સાઈડ ખજૂર છે અને એની અંદર પાછી બદામ છે. તો દિત્યાને શરદી ને ઉધરસ છે છતાં એ દેખી ગઈ. જો આ ચોકલેટ ખજૂર હું ખોલતી હતી ને એ આવી ગઈ યુગની ઘેરથી, એટલે આવીને સીધું એને ગોતી લીધો કે ચોકલેટ ખજૂર છે ને મમ્મી તું ખા ને મારે ખાવો છે. જો કેવો છે, તને ભાવે છે? કેવો ભાવે? બહુ ભાવે.
પછી પાછો કરાવી હો.
ચાલો તો અત્યારે આપણે ફ્રી છીએ તો આપણે વિચાર્યું છે કે આપણા જે આ રસોડાના જે આ ખાના છે એ બધા ખાના આપણે અત્યારે ફ્રી છીએ ને તો ફ્રી ટાઈમમાં એ ખાના આપણે પહેલાં સાફ કરી નાખીએ. ચાલો તો હવે મોટા સ્ટાર આવી ગયા છે યુટ્યુબર નરેશ. કેમ નરેશ અત્યારે આ બહુ બિઝી તમારું શેડ્યુલ આલે છે?
હા, થોડીક ઇન્ટરનેશનલ મિટિંગ હતી થોડીક ઓનલાઈન, એટલે થોડુંક આવું સારું તૈયાર થવું પડ્યું. એમ લાગે ને થોડુંક સારો માણસ એમ
મીટિંગમાં એવું બધું તૈયાર થવું પડે?
થવું પડે ને.
તમારી રૂબરૂ મુલાકાત થાય તો શું કરો તમે?
રૂબરૂ મુલાકાતમાં એના જેવું જ લાગે. અત્યારે જે ઓનલાઈન મિટિંગ હોય એ રૂબરૂ જેવી જ લાગે.
હા એ તો બરોબર છે.
ખાલી ઓનલાઈન મિટિંગમાં નીચે પેન્ટ ન પહેર્યું, મેં પેન્ટ પણ પહેર્યું હતું, એમાં ચડ્ડી પહેરે.
આગળ મેં ખજૂર ચોકલેટ ખાધી હતી. ખજૂર ચોકલેટ પપ્પા.
શું ચાલે બોલો બાકી નવીન?
બાકી કામ બરોબર મસ્ત ચાલે. અત્યારે અમારે જવાનું છે ખેતરમાં બીજી મિટિંગ કરવા માટે, એ મમ્મીને લેવા માટે જવાનું છે.
એ પપ્પા, એમાં આગળ હું ખજૂર ચોકલેટ.
ઓકે.
ચાલો તો જલ્પા અને દિત્યા અહીંયા રસોડાનું હરખી રીતના સાફ સફાઈ કરે છે. હમણાં અમારા ગામમાં સમૂહ લગ્ન આવે છે એટલે બધા માણસો આવશે.
આ દિત્યા છે ને એને અત્યારે કામ કરવાનો એટલો શોખ છે, ગમે એ કામ આપણે હાથમાં લઈને બધું એને કરવું જોઈએ. અટાણે હું જો ખાના સાફ કરવા બેઠી ને તો કે લાઈ મમ્મી હું તને ખાના સાફ કરી દઉં, એટલે મારા હાથમાંથી સ્પ્રે લઈને એ જો માંડી ખાના સાફ કરવા.
એને ખાના સાફ કરવાની નથી ઉતાવળ, એને સ્પ્રે બગાડવાની ઉતાવળ છે.
એટલે એને ઉતાવળ સ્પ્રે હતો ને હાથમાં એટલે કે લાઈ મમ્મી હું તને સ્પ્રે છાંટવા લાગુ ને તું શોખ છે, મોટી થઈને એટલો જ શોખ રહેતો તો સારું.
હાથ અડાડ.
ના
તો જલ્પા અને દિત્યા જોરો શોરોથી રસોડું કામ કરવાનું કામ સંભાળી લીધું છે અને મારે અને મારે જવાનું છે ખેતરમાં મમ્મીને લેવા માટે. આ કપડાં કેટલા બધી પડ્યા હતા જલ્પાના અને દિત્યાના, અને ખેતરમાં થોડાક માણસો કામ કરે છે તો એ પહેરશે. એમાં હજુ વધુ પડતા નવા જ છે, આમાં થોડા થોડા પહેરા ન હોય, ટૂંકા થઈ ગયા હોય એવા છે.
હવે સાઈઝ ખાતી નથી. દિત્યા છે એની હાઈટ વધી ગઈ એટલે એના કપડાં તો વધવા નથી, એના કપડાં ટૂંકા છે, કપડાં તો સારા છે ને. મારા
જો આમાં વાંધો કપડાં બધા કપડાં બધે બધા નવા જ છે, થોડી થોડી વાર જ પહેરેલ છે. પણ જલ્પાનું બોડી વધી ગયું અને જલ્પા દિત્યાની હાઈટ વધી ગઈ એટલા માટે.
તો કોઈ દિત્યાની હાઈટ વધી ગઈ એટલે કપડાં તો એવા ને એવા છે, પણ જે યુઝ કરે ને એ માણસોને દેવાય એમ.
હા, અને હું તો કપડાં લેતો જ નથી હાવ, થોડાક પાંચ છ વર્ષે લઉં.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગ્યા છે સવારના સાડા નવ અને બધું કામ મારે ફિનિશ થઈ ગયું છે અને જનારે કમ્પ્લીટ થઈ ગયા. આજે વહેલા ઉઠી ગયા. ગુડ મોર્નિંગ તો કહી દો.
ગુડ મોર્નિંગ સીતારામને, જય શ્રી કૃષ્ણ.
અત્યારમાં કેમ ઉઠી ગયા? આજે વહેલા ઉઠીને નાહી ધોઈ લીધા કે એમના?
વેલા કાલે સાંજે નાઈને જ સુઈ ગયો હતો. આ શિયાળામાં કોણ નાય?
ગોળી લઈ લીધી?
કોઈ લગ્ન હોય એ નો નાતા હોય અટાણે તો.
ગોળી લઈ લીધી છે ને નાવાની.
તો નરેશ થઈ ગયા છે તૈયાર, એને જવું છે લગ્નમાં. હમણાં તો લાડવા વાળી હાલે કા?
હા, હવે આખો મહિનો પૂરો થાય ત્યાં સુધી.
આજે તો આજે તો આખો દિવસ લગ્ન છે. અત્યારે જવાનું છે એને, પછી સાંજના અમે બધા જશું પાછા દાંડિયા રાસમાં.
એટલે અમે ઘરે જમવાનું નહીં બનાવવાનું, બીજાને ઘેર જ ખાવાનું એટલા દિવસ, એવું છે.
અમારે હવે રસોડામાં રજા બે ત્રણ દિવસ કા?
હા.
બે ત્રણ દિવસ તો કન્ટિન્યુ છે, અઢાર તારીખ સુધી તો આપણે સમૂહ છે ને અઢાર તારીખે, એટલે કન્ટિન્યુ ચાલુ જ છે આમનામ લાડવા.
હમ
આવી જાજો તમે બધા લાડવા ખાવા
સમૂહમાં.
અઢાર તારીખે.
હા
ચાલો તો આવજો, અમારા ભાગને લાડવા ખાઈ લેજો.
હા, એમાં થોડું મૂકવાનું જ ન હોય ને.
માન મૈડા લાગે,
માન મેળા ને ખાવાનું જતા હોય, બધે
ખાવા જ જાઓ.
ત્યાં જવું પડે વ્યવહારમાં.
જવું પડે વ્યવહાર રાખવા. કઈ ખાવાનું તો ઘેરે મળતું હોય, ઘેર ખાવા ન પૂગતા હોય એ હવે અહીંયા ખાવા જાય કઈ.
ચાલો તો હવે મમ્મી પણ થઈ ગયા છે તૈયાર
અમે આરેણા જઈ લગ્નમાં લાડવા ખાવા.
લગ્નમાં લાડવા ખાવા. કોના લગ્ન છે?
અહીંયા છે ને તાર પપ્પા છે ને એના મામાના દીકરાની અહીંયા
ઠીક, સારું સારું, જઈ આવો જઈ આવો.
તે જવું પડે ને. જીવીમાં ને ભત્રીજાના છોકરાઓ પણ હતી, જીવીમાં તો નથી, એને બદલે મમ્મી જાય છે.
હા, જવું જ પડે. હા, જઈ આવો.
હાલો હવે મળશું નવા વિડીયામાં કાલે.
હા, બાય કહી દે પપ્પાને.
Bye bye Ditya, Ditya bye bye.
હવે ઘરે હું ને દિત્યા બે જ છીએ. મમ્મી ને નરેશ તો લગ્નમાં વયા ગયા, પપ્પા વાડીએ વયા ગયા. તો હવે છે ને અહીંયા જો કેટલો બધો કચરો કિયા છે ને એ અહીંયા પાર્ક કરેલી હોય ને એટલે એની નીચે આપણે સરખું વારી ન શકીએ, એટલે એટલા બ્લોકમાં એટલામાં છે ને કચરો વધારે થઈ જાય. તો પહેલાં આપણે છે ને બ્લોક છે ને એ ધોઈ નાખીએ પાણીથી. કા દિત્યા? દિત્યા છે ને નળી પકડશે ને હું છે ને ધોઈ નાખીશ. સાવણા નળી પકડીશ ને દિત્યા તું? હા, તો પહેલાં છે ને આપણે ફટાફટ ફળિયું ધોઈ નાખીએ. આજે ગાડી નથી ને તો સરસ મજાનું ફળિયું ધોઈ નાખીએ, કેમ કે હમણાં આપણા ગામમાં સમૂહ લગ્ન છે ને તો પછી બધા મહેમાનો આવતા હોય એટલે ચોખ્ખું તો રાખવું પડે ને. ચાલો તો આપણે ફટાફટ ફળિયું સાફ કરી નાખીએ. દિત્યાબેન ફળિયું સાફ કરો છો? ફટાફટ મસ્તીનું ક્લીન કરી નાખજે હો. આવડે કે? અહીંયા તો જો આપણે ફળિયું સાફ કર્યું ને, અહીંયા જો આ બધા ગધિયા દિવાલ ઉપર ચડી ગયા. આ દિત્યાને જોવી હોય તો દિત્યા તો શું કરે છે? હે, કપડાં હજી હમણાં જ બદલાવ્યા હતા તો પાણી દેખીને પોતે સૂઈ ગઈ. એ કે મમ્મી આમ નહીં નાવા દે. આપણે આખું ફળિયું ધોવાઈ ગયું છે, મસ્ત ક્લીન કરી નાખ્યું છે. જો ચાલો તો હવે અમારું ફળિયું છે ને અમે એકદમ સરસ મજાનું ક્લીન કરી નાખ્યું છે. દસ વાગ્યાના વળગ્યા હતા, તે અત્યારે ઘડિયાળમાં અગિયાર વાગી ગયા. એક કલાક અમે ફર્યું ધોયું મેં ને દિત્યાએ. અને દિત્યા તો જો હજી સાફ કરે છે. દિત્યા તો શું કરે છે?
સાફ કરું.
શું સાફ કરે છે?
આ
એને શું કહેવાય?
કપડું.
દિત્યા ઓલા ખાંડણીયામાં પાણી ગળી ગયું હોય ને તો હજી એને એ સાફ કરે છે. જો દિવાલને બધું જો બહુ દિત્યા છે ને સાફ સફાઈમાં મને બહુ હેલ્પ કરે છે. કા દિત્યા? બસ દીકરા બસ હવે. જો મારું ફર્યું અમે કેવું મસ્ત ચોખ્ખું કરી દીધું છે, સાફ એકદમ સરસ ક્લીન. કા દિત્યા કેવું થઈ?
હુકાઈ ગયું છે ને.
હા, તો દિત્યાબેન થઈ ગયા છે નાહી ધોઈને તૈયાર. દિત્યા આવા દે આવા દે. ચાલો તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને મારે હજી કચરા પોતા બધે બાકી છે ને દિત્યાબેન એની ગાડી ફેરવશે ને હું મારા કચરા પોતા પૂરા કરી લઉં. આજે બહુ મોડું થઈ ગયું છે, ફર્યું ધોયું ને એમાં વાર લાગી ગઈ. તો ચાલો આપણે પહેલાં પોત કામ પતાવી લઈએ પછી જમી લઈએ. ચાલો તો ઓલમોસ્ટ આપણું બધું કામ થઈ ગયું છે ફિનિશ અને હવે અમને કામ કરીને લાગી ગઈ છે બહુ જ ભૂખ. તો હવે હું ને દિત્યા છે ને અહીંયા જમવા બેસી ગયા છે.
એક રોટલો છે, એક કટાનું, એક મરચું, એક પાપડ, એક શાક, એક શાક.
Very good. તો આવું બધું છે જમવામાં. તો ચાલો આવી જાઓ બધા જમવા, અમને બહુ જ ભૂખ લાગી છે તો પહેલાં અમે જમી લઈએ. તો હજી હું કામ કરીને ફ્રી પણ નહોતી થઈ ત્યાં તો નરેશ લગ્નમાંથી આવતા રહ્યા. નરેશ એટલી બધી હું ઉતાવળ હતી, રોકાવાય નહીં ને
પૂરું થઈ ગયું, બધા ભાગી ગયા હતા, ઘરના જ બેઠા હતા અહીંયા. અમે બધે એનું કાર્યક્રમ બધો પૂરો કરીને આવ્યા, પીઠી સોરીને આવ્યા છોકરાને.
જાનમાં?
તો પીઠી
જાન તો કાલ છે.
પીઠી તો બેહાડો તો ગોતતા હતા દીપકભાઈની, ત્યાં તો અમે હાલતા થઈ ગયા પીઠી બેહાડવાથી.
હે હમ
હું તમે બેહાડો, અમે તો જઈ.
રોકાવાય ને?
એક દી તો કીધું કે રોકાવો, જાય હોય ન જતા. અમે કે જવા દો ને, લગ્નમાં જવાની છે.
પછી તડકો બહુ હતો, પછી તડકો બહુ હતો ને ત્યાં પછી માંડવામાં બેહાય એમ હતું, પછી માથું દુખી જાય.
હમ
સાંજે પાછું બીજા લગ્નમાં હજુ તમારે જવાનું છે.
હમ
અને જઈને સુઈ અટાણે સુઈ જવાનું સીધું, હવે પછી ઉઠીને સીધું પાછા બીજા લગ્નમાં. કાલ પછી પાછું આવીને સુઈ જવાનું, પછી કાલ સવારે ઉઠીને પાછું બીજા લગ્નમાં.
ના સાંજે છે,
હા તે કાલ આજ
હાંજી જ છે.
કાલ સાંજે છે પાછું.
સાંજે, હા કાલ સાંજે, પણ સાંજે અહીંયાથી આજ સાંજે અહીંયાથી આવવાનું બરોબર, પછી સાંજે સુઈ જવાનું, પછી સવારે ઉઠીને પાછું લગ્નમાં, પછી બપોરે સુઈ જવાનું, પાછું ત્રીજા લગ્નમાં, પછી પાછું સુઈ જવાનું, એમ ચાર દિવસ સુધી હોવાનું લગ્ન, એમ જ કરવાનું છે.
હા પછી સુઈને પછી હમ હમ આરામ ને લગન, આરામ ને લગન. ચાલો તો હવે અમે બધા તૈયાર થઈ ગયા છીએ અને જઈએ છીએ લગ્નમાં લાડવા ખાવા. તો અમે કેવા લાગીએ છીએ જરૂરથી કોમેન્ટ કરીને કહેજો.
દિત્યા ને મમ્મી ને પપ્પા ને બધા જતા રહ્યા છે, અમારે જવાનું છે થોડીક વારમાં, થોડીક વારમાં એટલે અમે નીકળ્યા જ છે.
મમ્મી એટલે હવે બસ નીકળીએ છીએ, અમારે મોડું થઈ ગયું, એ લોકો વહેલા વયા ગયા. તો આજે મેં આ ડ્રેસ પહેર્યો છે, તમે જરૂરથી મને કોમેન્ટ કરીને કહેજો કે મને કેવો લાગે છે. ચાલો તો હવે જઈએ લાડવા ખાવા લગ્નમાં.